મિત્રો, આપણે રાણકી વાવમાં આવી ગયા છીએ અને રાણકી વાવ જેને વર્લ્ડ heritage સાઇટ કહેવામાં આવે છે અને સોની નોટમાં પણ એનું સ્થાન પામેલું છે, બરાબર. હવે આપણે રાણકી વાવ વિશેની વાત કરીએ તો એ સમયમાં એટલે ઓગણીસો ત્રેસઠની ઈસા પૂર્વ ઓગણીસો ત્રેસઠ ઈસા પૂર્વની આ છે વાત, એટલે કે ત્યારે રાજમાતા મીનળદેવી જે પાટણના માતા હતા તેમને એમના પતિ એટલે કે ભીમદેવ સોલંકીની યાદમાં આ વાવનું નિર્માણ કરેલું છે. તો આ વાવમાં તમે લગભગ તમે સાત મંજિલા આ વાવ કહેવામાં આવે છે. અને આ મંજિલ જે ઉપર તમને દેખાય છે, આ ભાગ ઉપરલો આ તૂટી ગયો છે. જો આ ભાગ રિનોવેશનમાં છે ને કાઢેલો, પણ ઉપરલો ભાગ તૂટી ગયો છે. અને એવું પણ કહેવામાં આવે છે મિત્રો, એવું પણ કહેવામાં આવે છે કે રાજમાતા જે મીનળદેવી હતી, જે માતા પાટણની હતી, ત્યાં એ સમયમાં જે એમના પતિ ભીમદેવ સોલંકી તેમની યાદમાં આ વાવનું નિર્માણ કરેલું હતું. અને વાવનું તમે સ્ટ્રક્ચર જોઈ શકો છો કે કેટલી અલગ અલગ પ્રકારની જે આ મૂર્તિઓ આવેલી છે એ અસંખ્ય અસંખ્ય સ્વરૂપોની ધારણ કરેલ છે. અલગ અલગ દેવી દેવતાઓની છે, અલગ અલગ રૂપો અને એવા ઋષિમુનિઓ છે જે એમના એ જમાનામાં સોલંકી કાળમાં જ્યારે અહીંયા પૂજા કરતા ત્યારનો આ છે. અને બીજું આપણે કહી શકાય કે જ્યારે સરસ્વતી નદી અહીંથી પસાર થતી ત્યારે પૂર આવ્યું અને ત્યારે આ જે વાવ હતી એ આખી આ પૂરમાં દટાઈ ગઈ હતી, બરાબર. અને દટાઈ ગઈ ત્યારબાદ ઓગણીસો એંસીની સાલમાં જ્યારે પુરાતત્વ વિભાગને આ વાતની એટલે કે થોડો ખોદકામ દરમિયાન કોઈ અવશેષો મળી આવ્યા ત્યારે આ વાવ આખી બહાર કાઢવામાં આવી, બરાબર. એટલે આ ભાગ તમે જોઈ શકો છો કે આ બહુ ધોરાઈ ગયેલો ભાગ છે કે એ સમયમાં જે લોકો હતા તે કી ટાઈપનું સ્ટ્રક્ચર વાપરેલું છે. જુઓ તમે, આ મૂર્તિઓ છે બહુ ધોરાઈ ગયેલી છે. આ જોઈ શકો બહુ ધોરાઈ ગયેલી છે, એક એક હજાર વર્ષ જૂની મૂર્તિઓ છે, બરાબર. એને અડવાની બહુ મનાઈ છે, પણ એના અવશેષો બહુ નાશ પામ્યા છે. અને અંદર તમે જોવા જાઓ કે એનું કોતરણી કામ બહુ અદ્ભુત રીતે પામેલું છે. સાત મંજિલે આપણે કહી શકાય. તો આ બ્લોક જે દેખાય છે અલગ રીતે સ્ટ્રક્ચરથી ફિટ કરેલા છે. જુઓ આટલેથી કરીને આટલા એક એક બ્લોક કઈ રીતના ફિટ કર્યા છે, આ વાવનું કઈ રીતનું નિર્માણ કરેલું છે એ અદ્ભુત અને અસ્મરણીય કહેવાય. જુઓ હે, આ ધામલા જુઓ, એનું કોતરણી કામ જુઓ, બહુ સ્ટ્રક્ચર સરસ છે. આ પર તમે જોઈ શકો છો કે આ બાજુ આંગળી પણ જઈ શકે એ ટાઈપનું સ્ટ્રક્ચર વાપરેલું છે. અને બ્લોકેજ અને અંદર જે મહેનત લાગેલી છે તેના કડિયા છે એ પણ બહુ હુનરવાળા છે. આ મૂર્તિઓ તમે જોઈ જો, અલગ અલગ પ્રકારની, એવું કહેવાય છે કે પાંચસો જેવી મૂર્તિઓ આ વસ્તુ છે, બરાબર.
જો અદ્ભુત નજારો છે, જુઓ હે, કેવું સરસ સુંદર એનું નિર્માણ કરેલું છે. અલગ અલગ પ્રકારની મૂર્તિઓ છે, તમે જોઈને જ તમે અચંબિત પામશો કે ના, આ પ્રકારનું જે તમને દેખાય છે. જો આ વામન અવતારમાં એમના હાથમાં જે આ દેખાય છે, જો એ કમંડલ કહેવાય અને ઉપરલા દેખાય સ્ટ્રક્ચર છે અલગ અલગ પ્રકારના, એ તમે જોશો. નીચે પણ સરસ મજાનું હોય ને અલગ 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 પ્રકારની મૂર્તિઓનું નિર્માણ પામેલું છે. જુઓ ભવ્ય છે, કેટલો સુંદર નજારો છે, તમે જોઈ શકો છો. સાત મંજિલ આપણે કહી શકાય, પણ એની અંદર આ બ્લોકેજનું સ્ટ્રક્ચર જુઓ, સિક્યુરિટી ખાસ પામેલી છે, જે ચોવીસ કલાક અવશ્ય નજર રાખશે. એક બે ત્રણ સિક્યુરિટી વાળા છે. સુંદર સરસ મજાનું સ્ટ્રક્ચર છે ને ભવ્ય જાણું જાણું કોતરણી કામ છે, એટલે અડવાની સખ્ત મનાઈ છે. દેખો છે, આ જુઓ કેવી અલગ અલગ મૂર્તિઓ છે. જુઓ, અને એવું પણ કહેવાય છે કે જે એના હાથમાં આ જે નર્તકી છે એ લિપસ્ટિક છે, આ લિપસ્ટિકથી જેના એના કે ઓઠ કહેવાય એ પણ તૈયાર કરી રહી છે. અલગ અલગ નર્તકી છે, અલગ અલગ અવતારો છે. છે કોતરણી કામ કેટલું અદ્ભુત છે, અસ્મરણીય કોતરણી કામ કહેવાય. આ જુઓ, જોતા જ તમારું મન મોહી જશે એ ટાઈપનું સ્ટ્રક્ચર છે. બસ શાંતિ છે, બસ બસ. સિક્યોરિટી હા થાલીને બેઠા છે સિક્યોરિટી વાળા. જો કેવી અદ્ભુત આનો નજારો તમે જુઓ, કેટલું શાંત વાતાવરણ છે અને આના અંદર આ સરસ મજાની પાટણની અંદર રાણકી વાવ આવેલી છે. સ્તંભ તમે જોઈ શકો છો. આગળથી આના અંદર આગળ જવાની મનાઈ છે, આગળ જવાની મનાઈ છે. આગળ હે ને એવું કહેવાય કે જર્જરિત ઇલાકો છે એટલે આગળ જવરાતું નથી, બરાબર. જોવાનું નિર્માણ જોવાનું, મૂર્તિઓ જુઓ તમે કેવી સુંદર અને કેવી અસલ પામેલી છે. જુઓ તમે જોતા જ તમારું મન મોહી જશે એ ટાઈપનું. પહેલાં અંદર જવા દેતા, પણ હવે આજની તારીખમાં અંદર જવા દેતા નથી.
તમે વિચાર કરો કે એ સમયમાં જ્યારે સોલંકી કાળ હતો ત્યારે જે રાણીઓ આ વાવની અંદર પાણી ભરવા આવતી ત્યારે એ નજારો કી ટાઈપનો લાગતો હશે એ તમે કલ્પના કરી શકો છો માત્ર. છે ને આના અંદર અહીંથી પાણી ભરી અને ઉપર જતી. એ આ જગ્યાએ તમને દેખાય છે, આના અંદર તો દેખાડવાની કોશિશ કરીશ કે આ જગ્યાએથી રાણીઓ પાણી ભરી જતી. અંદર આ મૂર્તિઓ તમે જુઓ કેટલી સુંદર રીતે આનું કોતરણી કામ કરેલું છે, જે અદ્ભુત અસ્મરણીય કહેવાય.